જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
બેટા, બેટા,
હા બાપુજી, પાણી પીવું? લાવ ખરો. બાપુજી,
હા બેટા.
લે પાણી પીવો એટલે હા બેહી જાય.
છોકરા,
બાપુજી જો આ હા બેહી જાય ને તમારે બીજું કોઈ તકલીફ નહીં.
છોકરા, હું ગરમ કર્યા હવે.
હવે બાપુજી તો હવે ઉંમર થઈ એટલે એવું રહેવાનું.
કેટલી સેવા કરી તું, કેટલો રૂપિયો મારા પાસે તું ભાગ્યો.
બાપુજી રૂપિયો તો શું કરવાનો કે અમારે તો તમે હોય ને બધું આવી ગયું. અને દવા તો હજુ કરે બીજું દવાખાને લઈ જવાય એક તમને.
છોકરા, આવું તો મોત આલો સારું છે.
ના બાપુજી કહો આમ બોલો, હવે તમારા વગર મારું કોણ?
હું કરમ કર્યા છે છોકરા હવે.
હવે તો બોલશે ને હુઈ જો. બાપુજી તો દાડો જાય વધે જ જાય. ના હોય તો આજ બીજા દવાખાને લઈ જાઉં, પણ પૈસા એ સી નહીં. હવે કોકના જોડેથી લાવું, પણ બાપુજી તો બીજા દવાખાને લઈ જ જવાય. બાપુજી ઊંઘવા હું આવું હો. ક્યાંથી લાવું આટલા બધા પૈસા હોય તો કશું રહ્યું નહીં. બાપાના પાછળ ને પાછળ તો ઘરમાં એક રૂપિયો રાખ્યો નહીં મુએ. ના તો પાલજીજી કાકા ફાંથી લેતા આવું. હું અમે એના મારા બાપુ બે પાક્કા ભાઈ બની એટલે એ આલસી જ, બીજું તો કોઈ આલે એમ હ નહીં.
ઘરનું કામકાજ તો બધું પટ્યું, પણ આ બાયણો હારો લાવવો પડશે. તને પાછો કૂતરો મળે નહીં.
પાલજીજી કાકા,
હા હે છોકરા,
હા
કેવું હતા બાપા?
મારા બાપાને તો કયો ને સારું હોય પણ કોઈ ફેર પડતો નહીં.
હવે એ તો જો ઉંમર થઈ એ તો બરોબર છે, તારા બાપાની ઉંમર થઈ એટલે થોડી તો તકલીફ રહેવાની. પણ હું તને એક વાત કહું કે પુંજાજીએ કોક તો એવા હારા કર્મો કર્યા છે કે એવા તારા જેવો છોકરો મળ્યો. નકર તું જોઈને અત્યારના છોકરા જેવા હી પોતાના મા બાપની સેવા જ કરતા નહીં.
હા, પાલેજી કાકા, એવું ના, મા બાપ તો ભગવાન કહેવાય અને એવાની સેવા કરવામાં મને આપણને શરમ હોય.
પણ તારા જેવા બધું વિચારવાળા ના હોય છોકરા.
પણ એક કોમ હતું તમારું.
બોલ, શું હતું?
તો મારા બાપાને દવાખાનું બદલો ને તો થોડા પૈસા હોય તો આલજો.
એ છોકરા પૈસામાં તો થોડું એવું હોય ને, પણ જો આ બારમાં એકે નાખ્યો નહીં, બરોબર? આ ત્રણ દરવાજા નાખવાના હતા એટલે પૈસા બધા આલી દીધા, એટલે બોનું આલી દીધું, પૈસા રોકડા આલી દીધા. ખાલી હવે લેવા જ જતો હતો એટલે પૈસા તો નહીં હાલ.
હોય થોડા ઘણા કર્યો કે ઉછીના હું પાહા આપી દે.
અને હાલ હી નહીં, બધા હાલ દીધા. કહું છું કે આ ફર્નિચર વાળા બધું હાલ દીધું એટલે રૂપિયો જોડી નહીં.
સારું હડો.
સારું હેડ, અને જરૂર પડે તો પછી આવજે, કોઈ કોમ બોમ હોય તો.
ના, કોઈ જરૂર નહીં હવે.
ભીખાજી, હમણાં તમે રાવણા દેખાતા નહીં.
હા, હમણાં પેલી વાવેતરની સિઝન આવી ને બાજરો નહીં, એટલે થોડુંક બે દાડાથી કોમમાં હું.
એટલે આપણે હવે તો કોમ મેલો, હવે તો આ કોકના રાવણામાં આવો. આખી જિંદગી કોમ કોમ કરી હોય તમે તો.
ના ના, વાવેતર ટેમ જ હોર રાખવી પડે કે નહીં?
એ તો અમે ઓર જ છીએ, પણ રાવણો મેં જઈએ.
વાત સાચી હે.
શું વાત સાચી છે? પેલા કુંતાજી પાસે જઈએ.
ધનુભા,
ના, નહીં જો.
ઓ ધનુભા,
એ આ છોકરા, આ તારા બાપાની જ વાત ચાલુ હતી. સારું હે ને આમ?
હો હાલ તો સારું હો.
સારું છે ને.
હા,
કસમ આવ્યો તો બાદ.
થોડું કોમ પડ્યું હતું તમારું,
એટલે આ છોકરા, હું કોમ તો કરતો નહીં, હજુ આ ભીખોજી કોમ ચાલુ રાખ્યું.
એટલે બીજું કોમ હતું.
શું કોમ હતું?
મારા બાપાને દવાખાનું બનવું તો થોડા પૈસા હોય આલો ને.
એટલે આ છોકરા, તારા કેવી સાચી વાત છે, પૈસા હીએ ખરા, પણ મારા ઘરનો પાયો તો પૂરેલો પડ્યો. હવે આ કડિયાને બોલાય કોમ ચાલુ કરવાનું.
બસ આજે પણ કરી આલો કે હું પાછા આલી દીજો અઠવાડિયા.
એટલે આ છોકરા થાય એવા નહીં, નકર ના ના પાડો, તને ખબર તો હોય આપણા સ્વભાવની. પણ હવે આ ઘર અધૂરું પોરનું પડ્યું, આ કડીઓ બોલાય તરત જ ચાલુ કરવાનું છે.
હાલો ભિખારી, તમારી જોડે હોય તો આલો કે.
કાઠું કોમ આવ્યું ધનુભા.
એટલે તમે તો હસી તો આલો હે ને.
ના ના, પૈસા તો હતા, પણ આ પેલી હમણાં બાજરી ને બાજરી વાવી ને એટલે બિયારણ લાવ્યો, ખાતર લાવ્યો ને ડીઝલમાં ને પૈસા હાલ ને બે દાડો ચીડી કરી આલું ને.
એટલે આ છોકરા, તું એવા ટાઈમમાં આવે ને હાલ પૈસો નહીં, સીઝન જ નહીં, પૈસા કોઈ પાસ નહીં.
પણ મારે મારા બાપાને દાડો તો એમ તબિયત વધારે બગડે એટલે હું કહું દવાખાને લઈ જાઉં કે બીજા.
ના ના, એ તો કોકને પાસ જા, ગમે તે પૈસા જ મળી રહી. આ તો અમારે તો સેટિંગ નહીં ને, તને ખબર તો હોય ને, અમે તો ના ના પાડીએ
સારું હડો.
તો ગમે તે પૈસા ચાલશે.
હા.
ભીખાજી, હવે આ પુંજર સારું થઈ જાય સારું.
હા, ના ના, આપણે ખભે લેવા જવું પડશે તો.
ના ના, હું તો વચ્ચે ખબર લેવા ગયો તો, અને હવે એવું હોય તો આપણે આ ફેરાઈ જઈએ આવીએ.
ના ના, હું નહીં જેલો. લ્યો હડો, માર હારી આપણે બે જઈએ.
હાર હડો.
લ્યો હટજો હાલ જ.
ભાઈબંધ ભાઈબંધ માં ઘણા ડખા છે રે, ભાઈબંધ કોને કહેવાય? જો આ લાલ્યો બુડા મારા ઉછીના 1100 રૂપિયા લઈ ગયો, આલ્યા જ નહીં હજુ. પપ્પા કે જેઠુભા પૈસા નહીં. આવા ભાઈબંધ આવા.
જેઠુભા,
હા છોકરા,
હું તમારા ઘેરથી જ આવ્યો, થોડું કોમ હતું તમારું.
મારું કામ પડ્યું હતું ને?
જેઠુભાઈ, એમાં એવું કે મારા બાપા તબિયત વધારે બગડી, થોડા પૈસા જોવી.
પુંજન તબિયત બગડી?
હા,
અરે હમણાં સુધી બિચારો હમો હતો.
એટલે એવું તો પેલી શ્વાસની તકલીફ છે ખરી ને ભાઈ, એટલે થોડો શ્વાસ વધારે ચડે તે દવાખાને લઈ જવાય.
હા, તે તને જરૂર પડી?
પૈસા થોડા કરી આલો કે.
પૈસા? પૈસા તો બકા શું કરું કે, હા આ 500 રૂપિયા હાલત લાવ્યો હું પેલા ખેમા જોડે ઉછીના લઈ જતો ને તેરા લઈને આવ્યો.
બીજા નહીં થયો એવા?
બીજા નહીં થોડા યાર. પેલા લાલભાના હાલે 1100 રૂપિયા, પણ એ આજનું કાલ કરી જાય. હાલતો જ નહીં પૈસા લાલભા આવી તો હું તને પકડાય હેઠ પૈસા.
સારું હળો, પણ હું કહું, ભલે તમે દારૂ પીતા હોય પણ તમારા જેવો માણસ હું આજ સુધી જોયો ના.
હા, એવા છોકરા આવું નહીં યાર. તારા ડોહા પાસેથી ઘણો બધો દારૂ મેં પીધો. માં ના હતા પૈસા તોય પુંજો મને હાલતો પૈસા ઓઠા ઓઠા હાલતો મને.
વાત સાચી છે કે મારા બાપા આજ સુધી બધાનું કામ કર્યું, પણ આજ હું જેટલો ફાળ માગવા ગયો ને પૈસા, કોઈને આજ હાથ લોબો નહીં કર્યો મારા સામે, બધા હિંમત કોઈક નહીં.
હા,
અને તમે છેલ્લે 500 પડ્યા તોય મને આપી દીધા.
ચિંતા ના કરે, મારા જોડે પૈસા આવશે ને તો હું તને મોકલાય. તારા ડોહા જે ખર્ચો થતો છે ને ખર્ચાને તો પૈસા થોડા ઘણા હું આલ્યો તને.
સારું હળો, હું બીજો ચોક સેટિંગ થાય કરું હળો.
સારું.
હા.
પુંજાજી, એ પુંજાજી, તો મરી ગયા. છોકરો થઈ ગયો. છોકરા, છોકરો જ દેખાતો નહીં.
બાલાજી એકલા એકલા એવા પણ કહેતા નહીં, શંભુજીને યાદ કરતા નહીં કે બોલાવા જવું હ.
અમે કીધું અમે અંગત ના આવો તમારે.
હવે તમે બે આયા વાત તો સાચી છે, પણ બોલાવવાનો કોઈ ફાયદો નહીં. પુંજોજી તો જતા રહ્યા હી.
પુંજાજી, ઓહો પાલેજી,
આ છોકરો તો જીવાનો.
છોકરો તો ઘેર હદ નહીં ને. હવે તમે એક કામ કરો, તમે રહ્યા ને એ બે જણા બધો સામાન લેતા આવો, પારસી બધું તૈયારી કરો. એટલે ના હોય તો હું છોકરાને બોલાવું ગમે તે કરી.
હા હા, તમે કયું,
તમે બે જણા જલ્દી જોડો.
હા,
હું તો મોરીએ ગયો તો ને આજ વળી તમારા હંગાત આવ્યો.
ના ના, હું તો એક વાર જો જ નહીં.
ઓ તારી તને પતો અડ્યા.
અમે ના મોહણમ જઈએ.
અલ્યા અત્યારે તો સારું બોલો પુંજાજી,
એટલે તારા દેખાતું નહીં, આ પુંજાજીને વાળા વળી તો જતા છી, પુંજાજીને ખબર કાઢવા જઈએ.
અમે ખબર કાઢવા જ આવ્યો પુંજાજી.
લે હેડ જો.
હડો તાર. એટલે પાર્લેજી,
આવો ધનુભા.
એટલે બોલાવા હું તમે ભય બેહી રહ્યા, કોઈક મોચો લઈને બેહવું પડે કે
હવે ધનુભા આવે તો બોલાવા, પણ હવે ના થવાનું તો એ થઈ ગયું ને.
ના થવાનું થઈ ગયું એટલે કોઈ ખબર પડે એ વાત કરો કે
આ પુંજોજી જતા રહ્યા.
હા
ઓહો, તને એટલે તો આ પ્રોબ્લેમ ઓઢારે કોઈ હતું નહીં, એ નેચાય કેવું ના ઉતારું હું એકલો તો.
પુંજા જતા રહ્યા. એટલે આ તો ભાઈ ભય ઉગાડો ઈવન, આ મોતમ ના રખાય.
અને છોકરો જોજો.
હા, પેલી વખત લઈ ગયા આગળ,
મોતો એમની પકડો ભાઈ, કચ્છી ભય ઉતારી દે. વળ પકડો મોતો.
ઘર આગળ તો લઈ જવા નહીં.
ઓહો, એટલે પાર્લેજી, હવે આ પાલસીની બાલસી તૈયાર કરો.
હા, એ તો તૈયારી તો આપડે મોકલ્યા લાલપાને શંભુજી બેને મોકલ્યા એટલે આબાય થયા છે.
મોકલ્યા એમ ને? એ હા હા, કશો વાંધો નહીં. અને આ આવા કોમમાં ઢીલ ના રખાય, ઉતાવળ રાખવી પડે.
વાત સાચી, પણ ધનબા હજી તો છોકરો આવ્યો નહીં, આપણા વાહમાંથી માણસો આવ્યા નહીં કુટુંબના.
એટલે આ છોકરા તો આપણા આવી જા હે, અને વાહમાં માણસો આવી જાય, અને હગાવાલાને તો કેવું જ નહીં અત્યારે.
આમ ફોન નતો કરવો આમ તો.
ના ના, હવે આ દાડો હાથમાં આવ્યો, પછી કાઢ નાખવા પડી, ભાઈ આખી રાત બેસી રહેવું પડશે પછી.
ના, એ વાત સાચી. આમ ઠપકો તો મળશે, પણ હલો ટેમ નહીં એટલે ચાલે.
હા ના ના, તો તાર કાઢવાની ઉતાવળ કરો. અલ્યા ભીખાજી, હવે આ પાલચી વાળા આયા, આ છોકરો કેટલા રહ્યો?
હા, પણ છોકરા ફોન બોન કરીને બોલાવો, એના વાળા ચો કોઈ કાઢવાના હી આપણે.
ના ના, એના વગર તો ના કઢાય. એટલે પાર્લેજી ફોન વાત કરો છોકરા તાર.
હવે ધનુભા આમાં હા જેવું ખબર કે છોકરા પણ ફોન હતો, પણ છોકરાએ ફોને વેચી માર્યો. હવે ફોને જે રીતનો કરવો?
અયા તારે આ બધું તૈયારી થઈ ગઈ ઓર કાઢવા છે છોકરા વગર તો.
હવે આવા તાજુ કોઈ વાત જોઈએ તાર શું કરે, છોકરા વગર તો થોડા ઘટાય.
ના થોડી વાર, ના ના, થોડી વાર બેસશે.
એટલે આ ચમ બધા ભેગા થઈને બેઠા? મારા બાપુ જતા રે.
પુંજુ બહુ સારો હતો, એનો કોઈ પૈસા નહીં.
બાપુજી,
હા, શાંતિ રાખ, શાંતિ રાખ, જે થવાનું થઈ ગયું.
બાપુજી,
યા
ધનુભા બંધ કરજો એનો, હવે જે થવાનું હતું એ થઈ ગયું.
શાંતિ રાખ છોકરા, શાંતિ રાખ, જે થવાનું તે થઈ ગયું. ભીખાજી, હવે ફટાફટ તમે આ કાઢવાની ઉતાવળ કરો.
હા, કશો વાંધો નહીં, બધું તૈયાર જ છે.
આ શેઠાને ફોન તો કર્યો કે
હા, એ તો સાધનને ફોન કરી દીધો તો હું.
લો આપણો અમને લાવજો, તૈયારી કરો.
ના,
બંધા છોકરા આવી.
શાંતિ રાખજો.
ભગવાનને જે ગમ્યું એ ખરું તાન.
ભગવાનને જે ગમ્યું ખરું અને જે થવાનું તે થઈ ગયું. હવે રોવાનો કોઈ પેલો એ નહીં.
તનુભા લેટ જો હવે.
હા હા હાડો ભિખારી મેલા હડો, હું આ છોકરા પકડું.
લ્યો ભિખારી, આ બાજુ પકડો.
બાપુજી.
ક્યાં છોકરા બોધા બોધા રે. હા, હવે જે ભગવાનને ગમ્યું ખરું તો
ધનુભા, રોહણે રોહણે.
મારો ગુસ્સો રે. અલ્યા છોકરા હેડથી ઉતા હેડ, ઉતા કર હેડ, આવી જે થવાનું થઈ ગયું.
ખટક કરો, ખટક કરો.
લે હડો, લે ઉતાળા હડો.
વજન ના
એટલે હડો ફટાફટ હડો. અલ્યા
આ છોકરાનું અત્યારે. હા,
અલ્યા શાંતિ રાખ, શાંતિ. જે થવાનું તે થઈ ગયું. આ તો ભગવાનને ગમીએ ખરું. અત્યાર તો તારો બાપો મરી ગયો એટલે આવી રીતે હવા ના હોય, રોવાનું હોય. અલ્યા અલ્યા ભીખાજી,
શું થયું ધનુભા તમે અહીં?
હા
અલ્યા આવાજ આવજો.
હું હલે
અલ્યા છોકરાને જબર કરી તું કે આ અમારો ભણ કાઢજો.
કોણ
આ છોકરા હું તમે જોજો,
પંચમ આ કોઈ મગજ ફરી ગયું હું હસ હસ કરે?
ગોડો જ કહેવાય આ છોકરો, ગોડો કહેવાય. બાપ મરી ગયો, છોકરો હશે.
હું એ જ કહું તાણે. અલ્યા પણ તું આ હી હું કરવા બોધા.
તનુભા ના હોય પછી દવાખાને લઈ જઈએ, મગજ કદાચ પેલું એ થઈ ગયો હતો આના.
અલ્યા પાલેથી દવાખાને લઈ જઈએ, બા પેલા આ પટ તારા દવાખાને લઈ જઈએ કે
એટલે આ ધનુભા મગજ મારું કોઈ નહીં પડી ગયું.
આ તું અહીં ને.
જે દાડો મારા બાપો બીમાર હતા હું પૈસા લેવા બધા પાણ આવ્યો હતો, પણ એ વખત મને હું જવાબ આલ્યા હતા કે મારા પાન નહીં, મારા પાન નહીં. અને આજ આ મારો બાપો મરી ગયા, તમે બધા કેટલી ઉતાવળ કરી રહ્યા હો.
અલ્યા એ તો આ કાઢવાનું તો ઉતાવળ જ કરવી પડે કે આ મરદું પડી ના રખાય.
એટલે આ ધનુભાઈ એ જીવતા હતા તારા આટલી કદર કરી હોત ને તો આજ મારા બાપો જીવતા હોત. પણ એ સમયે કોઈને મને ટેકો ના કર્યો અને આજ મરી ગયા. આ પાલખીએ જઈ લેતા છોકરાને પૂછવાય નહીં રહ્યા, તમે પાલખીએ લઈ જઈને બધું આયોજન કરી નાખ્યું.
અલ્યા પણ તું હાજર ના હોય તો અમારે તો પાલખી બાલખી તો હાજર કરવું પડે કે તને તો પૂછવા રે મરદું પડી હોય.
કેમ ધનુભાઈ ના પૂછે? પુંજાજી નો
એટલે આ દારૂડિયા મને ખબર હે પુંજાજી છોકરો હ, મુએ તો ના પાડી. આ એ આયો તાર તો વાટ ના જોઈ.
ધનુભા, એ બધી વાત સાચી હે. હવે તમે આ ઉપાડીને હેડવાન કરો અને એ તો પાછળ તો છોકરા હું બેઠો હું, તાર બારમાં ચિંતા કરે નહીં.
હજુ તો છોકરા બારમાની પડી હે. આ જે લોબુ લોબુ લિસ્ટ આવશે ને એ બધું તારો જ ભોગવવા આવશે. લેવી હે જમીન લેવી છે ઓન.
એટલે આ દારૂડિયા જમીન લેવાનું એવું નહીં, આ તો એને કરવું હોય તો ભીખોજી બેઠા, ના કરવું તો કોઈ નહીં.
એટલે આ ધનુભા બારમાની તો વાત બારમામાં રહી, પણ આ એ દાડ બોલ્યા હોત કે હું બેઠો લઈ જા છોકરા પૈસા, તો મારો બાપો જીવતો હોત.
એ દાડા અમારી ભૂલ થઈ જાય.
હવે મરી ગયા પાછા યુવાન પાસે ગમે એટલા બહુ વાપરવું કોમ ના.
ના ના ખરી વાત તો ભીખાજી હો. આપણે તેમ કહેતા કે આ છોકરાનું મગજ જતું રહ્યું, પણ છોકરો ગોડો થઈ ગયો. પણ છોકરો નહીં, આ તો આપણે બધા એ વખત ગોડા હતા કે આ જીવતા હતા ને તારા એમની કદર ના કરી અને ટેકો ના કર્યો. જો એ દા ટેકો કર્યો હોત ને તો પુંજોજી અત્યારે મર્યા ના હોત.
ના ના, સાચી વાત, આપણી ભૂલ હે.
અને તમે બધા તો આજીવન છો. આ જેઠિયો દારૂડિયો ગમે તેવો હોય, પણ એને એ દાડ મને એના ગિંજામાં 500 રૂપિયા પડ્યા હતા તો એ ગાડી ના દીધા કે લે લઈ જા, મારા ફાન તો આટલા છે. ઓનું નામ માણસાઈ કહેવાય.
ના ના ખરી વાત છે. એ દાડ જેથી મોણસાઈ બતાવી અને આપણે બધે મોણસાઈ ના રાખી. તો એ દાડ મોણસાઈ રાખી હોત ને તો આ હાલત ના થોત.
સાચી.
થોડો લઈ લો હવે.
લે હટો.
હવે જે ભૂલ થઈ ગઈ એ તો શું કરશું કહો?
મરી ગયા પછી ગમે તે કરો કોઈ કોમનું નહીં. બાપુજી.
હા, મારું GJ 24 official. હા.